મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. મિત્રો, તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. તમે અવશ્ય તે બંને જગ્યાએ જોઈન થઈ જાઓ, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની વિગતે ચર્ચા કરીશું. વિડીયો ગમે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ વાત કરીશું જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં બીજો રાઉન્ડ, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકની ભરતી મિત્રો બીજો રાઉન્ડ, તેના વિશે મિત્રો આ વિડીયો ચર્ચા કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમે જોઈ શકો છો, કમિશનર ઓફ સ્કૂલની કચેરી તમામ જિલ્લાઓમાંથી ખાલી જગ્યાની વિગત મંગાવી દીધી છે. માધ્યમિક જ્ઞાન સહાયક ખાલી જગ્યા માટે બીજો તબક્કાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક બાદ માધ્યમિકમાં પણ જ્ઞાન સહાયકની જગ્યા ખાલી પડતો બીજો રાઉન્ડ જાહેર કરવાની ફરજ પડી છે. રાજ્યની માધ્યમિક સ્કૂલમાં જ્ઞાન સહાયક નિમણૂક માટે હાથ ધરવામાં આવેલી કાર્યવાહી બહાર ખાલી પડેલી જગ્યા ભરવા માટે બીજા તબક્કાની કાર્યવાહી કરવાનું આયોજન કરાયું છે, જેને લઈને હાલમાં રાજ્યના તમામ જિલ્લામાંથી ખાલી પડેલી જ્ઞાન સહાયકો જગ્યા વિગતો મંગાવી હોવાનું કમિશનર ઓફ સ્કૂલ્સની કચેરી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી પત્ર લખી 2 દિવસ ખાલી જગ્યા વિગતો મંગાવવામાં આવી છે અને જેથી ખાલી જગ્યા વિગતો મળ્યા બાદ બીજા તબક્કે ભરતી કાર્યવાહી હાથ ધરાશે. તાજેતરમાં પ્રાથમિક વિભાગમાં જ્ઞાન સહાયક ખાલી જગ્યા બીજો રાઉન્ડ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓ શિક્ષણ અધિકારી પાસે પત્ર લખી માધ્યમિક વિભાગમાં જ્ઞાન સહાયક યોજના અંતર્ગત પ્રથમ તબક્કાની કાર્યવાહી બહાર ખાલી પડી છે અને બીજા તબક્કા માટે પ્રવાહપત્ર ખાલી જગ્યા વિગતો મંગાવી છે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા માધ્યમિક વિભાગ દ્વારા જ્ઞાન સહાયક યોજના અંતર્ગત સરકારી બિન સરકારી અનુદાનિત મોડલ આરએમએસ માધ્યમિક શાળાવાર માધ્યવાર અને વિષયવાર જ્ઞાન સહાયકની સમગ્ર શિક્ષા કચેરી દ્વારા પ્રથમ તબક્કો ફાળવણી કરવામાં આવી હતી. આ કાર્ય પૂર્ણ થયા બાદ, બંને પૂર્ણ થયા બાદ મિશન કાર્ય અનુદાનિત મોડલમાં આરએમએસ માધ્યમિક શાળામાં જ્ઞાન સહાયક હાજર થયા બાદ જિલ્લાની ખાલી પડેલી જગ્યા ઉપર બીજો રાઉન્ડની જગ્યા મિત્રો હાથ ધરવામાં આવી છે. આ માધ્યમિકમાં જ્ઞાન સહાયકોની ખાલી જગ્યા માટે બીજો તબક્કાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, ટૂંક સમય જ્ઞાન સહાયક માધ્યમિકનો બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવી જશે તેવી શક્યતાઓ લાગી રહી છે. Thank you very much.